આપણે વાલમ ગુરુકુળમાં આવ્યા છીએ, એટલે આ આપણે પ્રોજેક્ટ બનાવ્યો છે એ બધા વૃક્ષો ને બધાનો, એટલે આ વૈજ્ઞાનિક મેળો છે તે આપણે જોવા આવ્યા. પ્રોજેક્ટ વિશે જણાવો.
અમારા પ્રોજેક્ટનું નામ કન્વર્ટ સ્મોક ટુ ઇંક છે, એટલે અમે ધુમાડામાંથી ઇંક બનાવીએ છીએ.
જ્યારે કોઈ રેલવે ફાટક જ્યારે બંધ હોય છે ત્યારે જે વાહનો અહીંયા ઊભા રહે છે અને જે વાહનો શરૂ હોય તેમાંથી જે પેટ્રોલ અને ડીઝલનું જે પ્રદૂષણ થાય છે, એ પ્રદૂષણ માટેનો આ પ્રોજેક્ટ છે. જ્યારે આ પ્લાન્ટ બનાવ્યો ત્યાંથી આ પ્લાન્ટમાંથી જે વાહનો પસાર થાય છે તે વાહનો આ સ્મોક એબ્ઝોર્બરમાં જેનું પ્રદૂષણ જાય છે, સ્મોક એબ્ઝોર્બરમાંથી આ સ્મોક કન્વર્ટરમાં જાય છે. જે સ્મોક કન્વર્ટર છે એ હવાને શુદ્ધ કરીને હવા બહાર કાઢે છે, શુદ્ધ હવાને બહાર કાઢે છે અને જે અશુદ્ધ હવાનો જે કાર્બન હોય છે તે આમાં ભેગો થાય છે અને એ કાર્બનથી અમે ઇંક બનાવી શકીએ છીએ.
જેનાથી લોકોને રોજગારી પ્રાપ્ત થાય છે અને લોકોને શાહીનો જથ્થો મળી રહે છે. તે શાહી વડે આ ટાઈપનું ડ્રોઈંગ કરી શકાય છે.
Thank you Gujarat.
Organic farming નું પ્રોજેક્ટ બનાવ્યું છે. આવડું આ છે, આમાં છે એ તલ અને આમાં બાજરો છે અને આવડું આ છે એ છે મગ અને ઘઉં છે. આ છે એ ધનવેલ છે અને આ રીતિ સીધી છે. આ છે એ તુલસી ક્યારો છે અને આવડું આ છે એ શોપીસ છે. આ છે પાણા પાનની છે. આ પાણા પાનનું છોડ છે. આ છે એ પથરીના દુખાવા માટે કામ આવે છે અને આ શોપીસ છે. આ મરચી છે અને આવડું આ છે એ મેથીની ભાજી છે. આ બે બળદ છે જે કુવામાંથી પાણી ખેંચે છે. આ ટ્રેક્ટર છે જે ખેતર ખેડવામાં કામ આવે છે અને આ પંપ છે, ઓર્ગેનિક દવાનો પંપ છે જે આમાં છાંટવામાં આવે છે.
આ બે પવનચક્કી છે જે વીજળી ઉત્પન્ન કરે છે. આ બળદના ખાવા માટેનો ચારો છે. આ શીંગ છે અને મેથીની ભાજી છે.
પ્રોજેક્ટ વિશે જણાવે છે.
ઋતુ પ્રમાણે પાકનું નિયંત્રણ છે. જેમ કે ઉનાળાનો જે પાક છે તે શિયાળા અથવા ચોમાસા દરમિયાન કેમ નથી ઉગતો, ઉનાળા દરમિયાન જ કેમ ઉગે છે? તેનું કારણ છે સૂર્યપ્રકાશ, હવા, પાણી, તાપમાન અને વાતાવરણની અનુકૂળતા, જે જમીનને ફળદ્રુપ બનાવે છે અને પાક ઉગવામાં
વાવેતર કરવામાં આવે છે અને વસંત ઋતુમાં જે પાકને ઉગાડવામાં આવે છે તે પાકને ખરીફ પાક કહેવામાં, રવિ પાક કહેવામાં આવે છે. રવિ પાકના આજે હું તમને બે ઉદાહરણો આપીશ, ઘઉં અને ચણા. ઘઉંમાં protein, fibre, vitamin B complex વગેરે હોય છે અને ચણામાં વિટામિન બી કોમ્પ્લેક્સની જગ્યાએ ખનિજ તત્વો હોય છે. તે પાચન તંત્ર માટે ઘણું સારું અને દાળ પાકની વાનગીઓ બનાવવા માટે પણ ઉપયોગી છે. ઉનાળુ પાક. ઉનાળામાં જે ઉગતા પાકને ઉનાળુ પાક અથવા જાયદ પાક કહેવામાં આવે છે. તેમાં બે ઉદાહરણ છે, તલ અને બાજરી. બાજરી એક ધાન્ય પાક છે અને તલમાં વિટામિન ઈ, પછી મેગ્નેશિયમ એટલે કે તે દવાઓ અને પ્રસાધનો બનાવવા માટે પણ ઉપયોગી હોય છે. ચોમાસું. ચોમાસામાં ઉગાવવામાં આવતા પાકને ચોમાસુ પાક અથવા તો ખરીફ પાક કહેવામાં આવે છે. તેમાં બે ઉદાહરણ છે.
ડુંગળી અને મગફળી. ડુંગળીમાં જે ડુંગળી હોય છે તે હૃદયના રોગનું જોખમ ઘટાડે છે અને મગફળી એ ત્વચા માટે સારી હોય છે. Thank you sir.
ઉતારવા બદલ તમને આભાર. બેનને આપણે પૂછીએ છીએ, આ પ્રોજેક્ટ વિશે આપને જણાવશે.
હેલો ગાઈસ, આજે આપણે અનહેલ્ધી ફૂડ અને આ હેલ્ધી ફૂડ છે. આપણે હાર્ટ એટેક થી બચવું હોય તો આપણે આ ખાવા જોઈએ અને જો આપણે ખાવું જ હોય તો આપણે આ જ્યુસ છે, પાલક છે, પછી આ સ્ટ્રોબેરી છે, એવું.
જણાવે છે કે આનો પ્રોજેક્ટ નો શું છે પ્રોજેક્ટ તમારો?
આ પ્રોજેક્ટ નું નામ છે વોટર ફિલ્ટર. આ પ્રોજેક્ટ નું નામ છે વોટર ફિલ્ટર. આપણે ડહોળું પાણી પહેલા બ્લેક સ્ટોનમાં નાખીશું, એમાંથી ભૂંગળી વડે ગોલ્ડ સ્ટોનમાં જશે, એમાંથી ભૂંગળી વડે સેન્ડમાં જશે અને એમાંથી ભૂંગળી વડે કોટનમાં જઈને બીકરમાં સાફ પાણી આવશે.
આપણે આ મેડમોને જણાવી છે કે આ પ્રોજેક્ટ વિશે આપને જણાવે.
જ્યારે છે ને તે જ્વાળામુખી છે, જ્યારે છે ને પૃથ્વીની પ્લેટો એકબીજા સાથે અથડાય છે ત્યારે જ્વાળામુખી ઉત્પન્ન થાય છે. એ બધી વગેરે વસ્તુઓ આપણે અન્ય વસ્તુઓ છે ને એને હોઈ શકે.
Thank you બદલ આભાર. આપણે પૂછીએ છીએ કે આ પ્રોજેક્ટ વિશે આપને જણાવે. જણાવો.
આ એક મોડર્ન ઇલેક્ટ્રિસિટી છે. આ એક મોડર્ન ઇલેક્ટ્રિસિટી છે અને આ ભવિષ્યમાં છે ને આનાથી છે ને વિદ્યુત ઉત્પન્ન થશે, એટલે તાર કે વાયરની જરૂર નહીં પડે.
Thank you બદલ આભાર તમારો. અરે શરૂ કર તારું.